વગર પાસ પરમીટના અફીણના રસનો જથ્થો કુલ પાંચ પોઈન્ટ ત્યાસી કિલોગ્રામ જેની કિંમત રૂપિયા પચીસ લાખ એકતાળીસ હજાર પાંચસો, મોબાઈલ નંગ બે જેની કિંમત રૂપિયા પંચોતેર હજાર, એક ખાલી પ્લાસ્ટિકની કોથળી કિંમત રૂપિયા શૂન્ય શૂન્ય, બજાજ કંપની લખેલ ખોખાન જેની કિંમત શૂન્ય શૂન્ય મળી કુલ છવ્વીસ લાખ સોળ હજાર પાંચસોનો મુદ્દામાલ. ઉપરોક્ત પકડાયેલ આરોપી પિન્ટુ સન ઓફ કેસરીમલ લુહાર છૂટકમાં અફીણના રસનું વેચાણ કરતો હોય ને આ કામના વોન્ટેડ આરોપી બુધારામ દેવારામજી બિશ્નોઈને છેલ્લા એક વર્ષથી ઓળખતો હોય, જેથી તેની પાસેથી અફીણના રસના જથ્થો ખરીદી તેને પોતે જ છૂટકમાં વેચાણ કરતો હતો. સદર કામગીરી એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈસરાણી તથા police sub inspector V R Thummar તથા એસઆઈ ભૂપેન્દ્રભાઈ અંબિકા પ્રસાદ તથા એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ તથા એએસઆઈ રાજેન્દ્રભાઈ બંસીલાલ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ કામરાજભાઈ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ વાલજીભાઈ તથા આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ ગિરિરાજસિંહ અશોકસિંહ તથા આઉટ પોલીસ કોન્સ્ટેબલ અમૃતભાઈ ધનજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પરશુરામ દિલીપભાઈ તથા હેડ કોન્સ્ટેબલ જિગ્નેશભાઈ દિનેશભાઈ તથા એલસીબી શાખાના વુમન પોલીસ કોન્સ્ટેબલ અગ્રતાબેન હરિભાઈ નાઓએ ટીમ વર્કથી કરેલ છે.